રાજ્યકક્ષાના ૭૭માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી સરહદી વિસ્તારના નવનિર્મિત વાવ થરાદ જિલ્લામાં યોજાઈ, જ્યાં સમગ્ર પંથક દેશભક્તિના રંગે રંગાયો. મુખ્યમંત્રીએ વાવ થરાદ જિલ્લાના વિકાસ માટે કરોડો રૂપિયાની ભેટ આપી.
થરાદના મલુપુર ખાતે રાજ્યકક્ષાના ૭૭માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. આ પ્રસંગે રાજ્યપાલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ધ્વજવંદન બાદ પોલીસ દળ દ્વારા શિસ્તબદ્ધ અને ભવ્ય પરેડ યોજાઈ, જ્યારે વિદ્યાર્થીઓ અને કલાકારો દ્વારા રજૂ થયેલા સાંસ્કૃતિક કાર્યક્રમોએ સમગ્ર માહોલને દેશભક્તિમય બનાવી દીધો હતો. પ્રજાસત્તાક પર્વની આ ઉજવણીને લઈને આખો વાવ થરાદ પંથક દેશભક્તિના રંગે રંગાયો હતો. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ કહ્યું કે સરહદી વિસ્તારના નવરચિત વાવ થરાદ જિલ્લામાં રાજ્યકક્ષાના ધ્વજવંદનનું આયોજન કરવું એ ગૌરવની બાબત છે. કાર્યક્રમ સાચા અર્થમાં રાષ્ટ્રીય પ્રજાનું પર્વ બની રહ્યો છે અને આયોજનમાં પ્રજાએ સંપૂર્ણ સહકાર આપ્યો છે. ત્યારે વાવ થરાદના વિકાસ માટે કરોડો રૂપિયાની ભેટ આપવામાં આવી છે અને અહીંની પ્રજા પોતાના માટે નહીં પરંતુ દેશ માટે જીવતી હોવાનો આ પુરાવો છે. વિડીયો જર્નાલિસ્ટ સિદ્ધરાજ ઠાકોર સાથે Satya TV News, Banaskantha.